નમસ્કાર મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે દાદા છે ધૂણતા ધૂણતા શું બોલી રહ્યા છે. તો કહેવા માગે છે કે માતાજી આવે ને અને જતા પણ રહે છે. તો મિત્રો, આજના સમયમાં ભુવા લોકો છે એમને માતાજીના નામે છે ઘણા લોકોને ઠગતા હોય છે અને એને ભરમાવતા હોય છે. મિત્રો, પણ આવું નથી હોતું. માતાજી હોય છે, સાક્ષાત હોય છે, પરંતુ મિત્રો, જે ભુવા લોકો હોય છે એ ભુવા લોકોના લીધે આવું બધું થતું હોય છે.
નહીં કેવું એક બેન ત્રણ નહીં કેવું,
મજા મજા ને મજા. ભાઈ ભાઈ
નહીં કેવું કહું કે એક બેન ત્રણ.
ત્રણ લે મેલ દે ત્રણ ફેર તો કીધું ને એમાં તારા
તમે હું નથી બોલતી. લો હવને જાય.
ભાવ ને જે જે મારી હો.
લો આવી આવું દેરું ધોણું માતા શીખર ચડી આવે, મને કોઈ ખબર પડતી નથી.
એ ભાઈ, અને બંને તરફ થઈ ગયા, બંધ જલ્દી થઈ જાય.
હે, અને બંધ થઈ જાય આવે ખરી તો
તો લે એ આવી જોયું, આવા તેરા રાખો
આવો દેરો રખાય તો આપણે ડાકલાની જરૂર ના પડે, આપણે કોઈની જરૂર ના પડે.
ધૂણવાની જ વાત થાય.
બસ વગેરે વિપત પડી તો અહીં ડાકલો લાવવું. હે,
આ બધે જ માતાજી એક ફેર જો લે જોયું આવું હવે આ તો બધું કોમ્પ્યુટરમાં થઈ
લે તને સૌને મજા, સભાના મજા,
મજા મારી મજા. આ તો ખાલી ગમત હોય મારી.
ગમ ટોડે મજા,
એ ભલે દેવી ભલે.
ફૂલ જાયરે મજા. ભુવો તમે કોઈ ગભરાતા નહીં, હું ખોડિયાર માતા હંગાથી આવું એટલે તમારા બીવાની જરૂર નહીં મારા વીરો.
પણ મારી સક્રીના હવે દુઃખનો દાડો આવ્યો.
એ તો આવે ખરો જાય ખરો, વરસ માથું હોય તો એવું થાય. પત્નીનો દાડો નહીં આવ્યો.
દોરા આટલા બધા છે ને લબડાયા બકા?
ભુવા બનવાનું.
શું ભુવા બનવાનું? તારા ભુવો બનવાનું? ચિયા માતાજીનો?
જે બનવું એ ખરું.
ચમ જે બનવું એ? આ ચેટલા કના કના હા દોરા? અરે આ આમ તો જો, એક બે ત્રણ ચાર છ, કના કના હા?
જો, એક મેલડી માનો, એક ચામુંડ માનો, એક ઈશ્વર બાપુનો અને એક સ્વામિનારાયણ.
હમ હમ એવું તો ચિયા માતાજીને ભુવો બનવાનું તારા?
હા, જોયું, હજુ જે માતાજી આવે એ માતાજી.
હજુ નક્કી નહીં કર્યું?
સાહેબ, ધૂણવાનું ઘણું વધ્યું. ખમા ખમા. મને એ થાય કે સારું એટલું બધું હું થતું. મને ખરેખર આજ મારે 18 નહીં 27 વર્ષ છે માતાજીના નોરતામાં. સાહેબ, હું જિંદગીમાં બોલ્યો નથી, માતાજીનું ભજન જ કરું માળા લઈને. આજે 28મું વર્ષ ગયું મારે, પણ મને કોઈ દી થરેરો ન આવ્યો, કોને ખબર. ધવળી પાસે અમુક બેનું વાતો શું કરે, એ તો ખોળિયા સોખા હોય એના પંડમાં માતાજી આવે, એટલે અમારા પંડમાં હું ગારા ભર્યા છે એલા ભાઈ, એવું હશે કાંઈ મને ખબર નથી. પણ હાવ પછી હવે આપણો વિષય નથી તેમાં હું જાઉં.